YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. વાગી ગયા છે સવારના 5 અને બધાનો ગુડ મોર્નિંગ, જય મા મોગલ. અને આજે સવાર સવારમાં બહુ વહેલો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે જવાનું છે આપણે રાજકોટ, જાફરાબાદથી રાજકોટ થોડું કામ છે. દોસ્તારો પણ આવે છે, 4 જણા જાય છે અમે બધા. તો નીકળું છું અત્યારે ઘરેથી, એક દોસ્તારના વયો ગયો અને મારી વાટે ઊભા છે 2-3 જણા. તો બસ જઈએ અને કન્ટિન્યુ રહેજો મારી સાથે. હું છે હું નહીં બધી તમને ખબર પડી જાય, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ન કર્યો હોય તો. તો બસ નીકળીએ છીએ. તો બસ તો કરી દુકાને અને પછી નીકળશું સીધા જાફરાબાદ. જાફરાબાદથી સીધી બસ છે રાજકોટ. કન્ટિન્યુ રહેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જવાનું છે આપણે રાજકોટ. ફેમિલી પહોંચી જશે જાફરાબાદ બસ સ્ટેશને અને ના નતા વિભાગ ગામમાં, કારણ કે 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને 1:15 વાગ્યાની બસ છે. તો હવે અહીંયા જાય છે નાસ્તો કરવા માટે. બધાને ધક્કો મારવાનો છે બસ નો. લ્યો, હું કરે ચલા ભાઈ?
હાલો.
કે છો મારો દાળમાં છે ધક્કો મારો.
હા, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ.
નહીં થાય.
નહીં નહીં નહીં.
હાલો હાલો, આ ઓલા આ તો આપણે મદદ કરવા આવી ગયા છે.
ઉના.
ઓહો, પે કરો,
ઉના જતી ઉના પુગાડી દે તો.
સરકારીનું કામ છે આવું.
આમાં એક સેલેબ નાખી દેતા હોય તો
તો ચાલુ થઈ ગઈ બસ, ચાલુ થઈ ગઈ બસ. હવાર હવારમાં બધાને ધક્કા મેળવા.
ગમે એમ ખાવ ચાલુ કરી હવે.
હવે થોડીક વાર બેઠી હશે અહીંયા બસ સ્ટેશને, બસ આવે એટલે સીધા રવાના થાય. કેમ લાગીશ? હા, અત્યારમાં 35નો માવો બને તો જ કોઠા ચડશે ભાઈ, એને તો જ મજા આવશે બસમાં.
તો જ મજા આવશે બસમાં, આગળ નહીં
સાગરભાઈ કાંઈ નહીં બોલે, કારણ કે શરમાઈશ, ઘડીક શરમાય.
એ તો શરમાય બહુ.
નવા નવા છે ને એ ના પૂગીને તો લગન રાજકોટમાં લેવાના છે.
નહીં લે, એને રાજકોટમાં લેવાનું છે.
ફેમિલી બેઠી જશે બસમાં બધા લોકો. આપણે સીટ સ્પેશિયલ રાખ્યા હતા, બાકી બસ આખી ભરાઈ ગઈ છે. પૂગી જશે રાજુલા અને બસ અહીંયા રોકી છે, કારણ કે આ બધા સ્ટેશન સ્ટોપ થતી થતી જાય ને ટાઈમ લાગી જાય કેટલો કાંઈ ખબર નહીં ક્યારે પહોંચી, 4-5 કલાક તો લાગી જાય. તો કેલામાં હા એમ દેવે તો અત્યારે મારે સડ્યા શ્રી રાજુ આપણે ત્યાં રાજુલા ભેગા આરામ આવડવા મળે, થાકી ગયો.
હજી થાકે તો ગયો, થાકે તો ગયો અત્યારમાં.
In number, fueled by them to see the horizon, turn us to thousands, and we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll Go through the wastelands.
10 વાગી જશે અને પહોંચી જશે અમરેલી. તો હજી અહીંથી રાજકોટ 100 કિલોમીટર જેટલું બાકી છે. તો 10 વાગી જશે ને ક્યારે પહોંચીએ કંઈ ખબર નથી. એક જે એક દોઢ તો વાગી જાય, 2 જેવો ટાઈમ થઈ જાય. સાગરભાઈ કાલે આમ આમ જ કરે, બીજું કાંઈ નથી કરતું. લપ લપ લપ, બસમાં લપ જ ચાલુ છે સવારથી હવે ત્યારના. એટલે 10 મિનિટનો બ્રેક પડ્યો હતો નાસ્તા માટેનો, તો થોડો ઘણો નાસ્તો અને પાણીની બોટલ ને માજા ને એવું બધું લઈ લીધું. હવે અંદર બેઠી અને નાસ્તો બાસ્તો કરીશું. ફેમિલી પહોંચી ગયા છે રાજકોટ બસ સ્ટેશને છે અત્યારે. તો બધા મોટા ફોટો જોઈ છે, ફ્રેશ બ્રેશ થઈએ અને પછી જે કામ છે એ બધું પતાવીશું. તો થોડાક અંદર માર્કેટમાં નીકળશું, માર્કેટમાં એટલે આમ બજારમાં જશું થોડાક. તો અત્યારે પહેલાં થોડાક ફ્રેશ થઈ જાય, કારણ કે હાવ થાકી જાય 4-5 કલાક કન્ટિન્યુ બસમાં ને બસમાં.
રાજકોટ તો આવી ગયા છે, પણ રાહ છે એક જ વસ્તુની વાત.
હા,
રાજકોટ આવી ગયા,
વાટ છે, થોડુંક કામ છે બધું પતાવવાનું છે. આપણે કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે મજા આવશે.
તમને બતાવીશું.
મોટું તો એને જ પહેલાં. ફેમિલી બધા ફ્રેશ થઈ અને આવી ગયા છે બસ ડીપાની બહાર. તો બસ હવે અહીંથી નીકળશું, આગળ જાઉં, થોડું કામ છે એ બધું પતાવવા માટે. ને આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. તો મળીએ છીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય, જય મા મોગલ. અને બ્લોગ જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, મજા આવે. અને નેક્સ્ટ બ્લોગ પણ જોઈ લેજો, અહીંયા હું કે માટે આવ્યા છે, હું કામ માટે આવ્યા છે, એ બધી નેક્સ્ટ બ્લોગમાં ખબર પડી જાય. અને થોડુંક સરપ્રાઈઝ જેવું છે એટલે જોવાનું ભૂલશો નહીં. તો આ બ્લોગને અહીંયા પૂરો કરી અને મળીએ છીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. નેક્સ્ટ બ્લોગ ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ.